જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું ઇન્દિરા એકાદશી ક્યારે છે, વ્રતની પૂજન વિધિ, તેનું મહાત્મ્ય, આ દિવસે કરવાના ઉપાયો અને કથા વાર્તા સાંભળશું. ભાદરવા માસના પિતૃપક્ષમાં આવતી આ એકાદશી પિતૃઓને મોક્ષ આપનારી છે. શાસ્ત્રોમાં કહ્યું છે કે આ એકાદશીનું વ્રત કરી તેનું પુણ્ય પિતૃઓના નામે જે દાન કરે તો તેને મોક્ષ મળે છે અને વ્રત કરનારને વૈકુંઠની પ્રાપ્તિ થાય છે. આ એકાદશીનું વ્રત, પૂજા, ઉપવાસ કરવાથી આપણા પૂર્વજોને મોક્ષની ગતિ મળે છે. પૂર્વજો પ્રસન્ન થઈ તેના વંશજોને સુખ, શાંતિ, સમૃદ્ધિ અને વંશવૃદ્ધિના આશીર્વાદ આપે છે. આપણી સાત પેઢીના પિતૃઓનો ઉદ્ધાર થાય છે. આ એકાદશીના દિવસે શ્રાદ્ધ તર્પણ કરવાથી, પિતૃઓને યાદ કરીને દાન પુણ્ય કરવાથી તેની ભટકતી આત્માને મોક્ષની ગતિ પ્રાપ્ત થાય છે, તેને મુક્તિ મળી જાય છે. સાથે એકાદશીનું આ વ્રત જે કોઈ કરે છે તે આ જન્મમાં સર્વે સુખ ભોગવી અંતે વૈકુંઠને પ્રાપ્ત કરે છે, તેને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. તેના ઘરમાં ક્યારેય અન્ન, ધન અને સુખ સમૃદ્ધિની ખોટ નથી આવતી. આ વ્રત કન્યાદાન કર્યા જેટલું તથા હજારો વર્ષની તપસ્યા કર્યા જેટલું પુણ્ય પ્રાપ્ત કરાવે છે. એકાદશીની આ તિથિ નવ ઓક્ટોબર બે હજાર ત્રેવીસના રોજ બપોરે બાર કલાક છત્રીસ મિનિટથી શરૂ થાય છે અને તિથિ પૂર્ણ થાય છે દસ ઓક્ટોબર બે હજાર ત્રેવીસ બપોરે ત્રણ કલાક આઠ મિનિટે. આમ ઉદયાતિથિ અનુસાર એકાદશીનું વ્રત કરવાનું રહેશે દસ ઓક્ટોબર બે હજાર ત્રેવીસના. તો મિત્રો, આ હતું ઇન્દિરા એકાદશી ક્યારે છે વ્રતનું મહાત્મ્ય. હવે સાંભળશું એકાદશી વ્રતની વિધિ અને આ દિવસે કરવામાં આવતા ઉપાયો. એકાદશીનું આ વ્રત કરનારે એકાદશીના દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠવું, સ્નાન કાર્યથી પરવારી પવિત્ર નદી, જળાશય કે ગંગા સ્નાન કરવું. જો ગંગા સ્નાન, પવિત્ર નદી કે જળાશયમાં સ્નાન કરવું શક્ય ન હોય તો ઘરે નહાવાના પાણીમાં ગંગાજળના ટીપા ઉમેરી સ્નાન કરવાથી પવિત્ર જળાશય કે ગંગા સ્નાન કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. આમ સ્નાન કાર્યથી પરવારી પવિત્ર સ્વચ્છ વસ્ત્રો ધારણ કરવા. આ દિવસે શાલિગ્રામની પૂજાનું ખૂબ મહત્વ છે અથવા ઘરના મંદિરમાં રહેલા ભગવાન શ્રી હરિવિષ્ણુની મૂર્તિની પૂજા કરવી. સૌપ્રથમ સ્નાન કાર્યથી પરવારી પવિત્ર વસ્ત્રો ધારણ કરી ભગવાન સૂર્યનારાયણને જળનું અધર્ય આપવું. ઘરના મંદિરમાં રહેલા ઈષ્ટદેવની પૂજા કરવી. ત્યારબાદ ઘરના મંદિરમાં રહેલા ભગવાન શ્રી હરિવિષ્ણુના કોઈ પણ સ્વરૂપની પૂજા કરવી. જો મૂર્તિ હોય તો તેને શુદ્ધ જળ, ગંગાજળ, પંચામૃતથી સ્નાન કરાવવું અને જો છબી કે ફોટો હોય તો તેને સ્વચ્છ વસ્ત્રથી લૂછી નાખવી. અબીલ, ગુલાલ, કંકુ, તુલસી દળ અર્પિત કરી ધૂપ દીપ કરવું. ભગવાન શ્રી હરિવિષ્ણુને માખણ, મિશ્રી કે પછી ઋતુના ફળ અર્પણ કરવા.
આ એકાદશી શ્રાદ્ધ પક્ષમાં આવતી હોવાથી દૂધની બનેલી ખીર કે દૂધપાક પણ ધરી શકાય. ત્યારબાદ તુલસી ક્યારે રહેલા શાલિગ્રામની પૂજા કરવી. શાલિગ્રામને શુદ્ધ જળ, ગંગાજળથી સ્નાન કરાવી તુલસી માતાને જળ અર્પણ કરવું. શાલિગ્રામને ચંદનનું તિલક કરવું. તુલસી માતાને કંકુનું તિલક કરવું. તુલસી ક્યારે શુદ્ધ ઘીનો દીવો કરવો, પ્રદક્ષિણા કરવી તથા શાલિગ્રામને મિશ્રી, પંચામૃત કે પછી કોઈ પણ ભોગ અર્પણ કરવો. આ રીતે પૂજા કરી ઘરમાં વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો અતિ શુભ માનવામાં આવે છે. આ પાઠ કરવાથી ઘરમાંથી દરિદ્રતાનો નાશ થશે. પરિવારમાં જો કોઈને આર્થિક સમસ્યા ખૂબ જ આવી રહી છે, આર્થિક મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય તો તેમણે આ એકાદશીના દિવસે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ અવશ્ય કરવો જોઈએ. તથા આ એકાદશીના દિવસે પિતૃઓને યાદ કરીને મંદિરમાં કે પછી મંદિરની બહાર રહેલા ગરીબ ભૂખ્યાને પીળું અનાજ અને ફળનું દાન કરવું તથા યથાશક્તિ દાન દક્ષિણા આપવી. આ દિવસે પીપળાના ઝાડની પૂજા કરવાથી વંશની વૃદ્ધિ થશે. જે દંપતીને લગ્નના ઘણા વર્ષો થયા છે છતાં પણ તેને સંતાન પ્રાપ્તિ નથી થઈ રહી તો તેમણે આ એકાદશીના દિવસે પીપળાની પૂજા કરવી. પીપળાના ઝાડ નીચે દીવો પ્રગટાવવો અને પિતૃ સૂક્તનો પાઠ કરવો. કહેવાય છે કે આમ કરવાથી તેને અવશ્ય સંતાન પ્રાપ્તિ થશે. તથા આ એકાદશીના દિવસે સૂર્યાસ્ત સમયે તુલસી ક્યારે ઘીનો દીવો પ્રગટાવી ઓમ વાસુદેવાય નમઃ આ મંત્રનો જપ કરવાથી સૌભાગ્ય અને ઘરની સુખ શાંતિમાં વધારો થશે. તથા શાસ્ત્રોમાં કહ્યું છે કે ઇન્દિરા એકાદશીના દિવસે ગયામાં નદી કિનારે પિતૃ તર્પણ કરવાથી તેના સાત પેઢીના પિતૃઓ સંતુષ્ટ થાય છે અને જો તેને પિતૃદોષ હોય તો તે દૂર થાય છે. કહેવાય છે કે ભાદરવા મહિનાના કૃષ્ણ પક્ષમાં જે ઇન્દિરા એકાદશી આવે છે, આ એકાદશીનું વ્રત, પૂજા, ઉપવાસ કરવાથી, પિતૃઓને યાદ કરીને તર્પણ કરવાથી, દાન દક્ષિણા આપવાથી વ્યક્તિ જન્મ મરણના બંધનમાંથી મુક્ત થઈ જાય છે. એકાદશીનું વ્રત, પૂજા કે ઉપવાસ ન કરી શકે, જે દાન દક્ષિણા ન આપી શકે તો આ દિવસે ગાયને લીલો ઘાસચારો ખવડાવવો, પક્ષીને દાણા ચણ નાખવા, કીડીને કીડિયારું પૂરવું તથા જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુ આપવી. આમ કરવાથી પણ એકાદશી કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. જેમને એકાદશીનો ઉપવાસ કરવો છે, જો તે વૃદ્ધ છે, બાળક છે, બીમાર છે કે પછી સગર્ભા સ્ત્રી છે અને તે ઉપવાસ કરી શકવા સમર્થ નથી, તો તેમણે મન અને વાણીથી પવિત્ર રહીને એકાદશી કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત કરી શકે છે. આ દિવસે કોઈની નિંદા કરવી નહીં, કોઈનું અપમાન કરવું નહીં, કોઈની જૂઠી ચૂડી ચાગલી ન કરવી, હંમેશા સત્ય બોલવું, આખો દિવસ હરિકીર્તન કરવું, જો બની શકે તો ભાગવદ્ ગીતાના પાઠ કરવા અને ત્રણ ટાઈમ શુદ્ધ સાત્વિક આહાર લઈને એકાદશીનો ઉપવાસ કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત કરી શકે છે.
આ દિવસે કનકધારા સ્તોત્ર, વિષ્ણુ સહસ્ત્રનામ, શ્રીમદ ભાગવત ગીતા વગેરેના પાઠ કરવા. આ દરેક કાર્યો એકાદશીના દિવસે કરવાથી પાપનો નાશ થઈ પુણ્યની પ્રાપ્તિ થાય છે તથા આ દિવસે એકાદશી વ્રતની કથા જરૂર સાંભળવી જોઈએ, જે સાંભળ્યા વગર વ્રત અધૂરું રહે છે. કારણ કે કહેવાય છે કે કોઈ પણ વ્રતમાં વ્રતની કથા સાંભળવાથી વ્રતનું પુણ્ય અનેક ગણું વધી જાય છે અને જો કથા સાંભળવામાં ન આવે તો વ્રત કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થતું નથી. આથી એકાદશી કરનારે એકાદશીની કથા જરૂર સાંભળવી. જો એકાદશીનું વ્રત ન થઈ શકે તો વ્રતની કથા સાંભળવા માત્રથી જ એકાદશી કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આ હતું ઇન્દિરા એકાદશી વ્રતની વિધિ, તેનું મહાત્મ્ય, આ દિવસે કરવાના ઉપાયો અને હવે સાંભળશું ઇન્દિરા એકાદશી વ્રતની કથા. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. યુધિષ્ઠરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, હે મધુસૂદન, ભાદરવા માસના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે તેનું નામ શું છે? એ કરવાથી શું ફળ મળે છે તે કૃપા કરીને મને કહો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે રાજન, આ એકાદશીને ઇન્દિરા એકાદશી કહેવાય છે. એનું વ્રત કરવાથી મોટા મોટા પાપોનો નાશ થાય છે. આ એકાદશીના પ્રભાવથી અધમ યોનિમાં પડેલા પોતાના પિતૃઓની સદગતિ થાય છે. હે રાજન, પૂર્વે કાળની વાત છે. સત્યયુગમાં માહિષ્મતી નગરીમાં ઇન્દ્રસેન નામનો રાજા રાજ્ય કરતો હતો. તે ધર્મપૂર્વક પ્રજાનું પાલન કરતો હતો. એની કીર્તિ ચારેય બાજુએ ફેલાયેલી હતી. પુત્રો તથા પૌત્રોથી એનું કુટુંબ ભર્યું ભાદર્યું હતું, તેમજ એનું રાજ્ય પણ ધન ધાન્યથી હર્યું ભર્યું હતું. રાજા ઇન્દ્રસેન પોતે ભગવાન શ્રી વિષ્ણુની ભક્તિમાં પરાયણ હોય મુક્તિ દેનારા ભગવાન શ્રી વિષ્ણુના નામોનો જપ કર્યા જ કરતો. આ ઉપરાંત વિધિપૂર્વક આધ્યાત્મિક તત્વના ચિંતનમાં પોતાને સમય એ વ્યતીત કરતો. એની રાજસભામાં પણ રાજપુરુષો ઉપરાંત બ્રાહ્મણો અને પંડિતો પણ આવતા. રાજનીતિની વાતો ઉપરાંત એ રાજાની સભામાં પુરાણોની વાતો તેમજ ધાર્મિક ચર્ચાઓ પણ થતી. એક દિવસ રાજા રાજસભામાં સુખપૂર્વક બેઠા હતા. એવામાં આકાશમાંથી ઉતરીને નારદજી આવ્યા. તેમને આવેલા જોઈ રાજા પોતાના આસન પરથી ઊભા થઈ ગયા. હાથ જોડીને પ્રણામ કર્યા પછી એનું વિધિપૂર્વક પૂજન કર્યું અને પછી આસન પર બેસાડ્યા. ત્યાર પછી રાજા ઇન્દ્રસેને કહ્યું, હે મુનિશ્રેષ્ઠ, આપની કૃપાથી મારું રાજ્ય કુશળપૂર્વક ચાલે છે. વળી આજે આપના દર્શનથી મારી બધી જ ધાર્મિક ક્રિયાઓ સફળ થઈ. હે દેવર્ષિ, આપના આગમનનું કારણ બતાવવાની કૃપા કરો. ત્યારે નારદે કહ્યું, હે નૃપ શ્રેષ્ઠ, સાંભળો મારી વાત.
તમને આશ્ચર્યમાં નાખી દેશે. હું બ્રહ્મલોકમાંથી યમલોકમાં ગયો હતો. ત્યાં એક આસન પર બેસાડી યમરાજે ભક્તિપૂર્વક મારું પૂજન કર્યું. એ સમયે યમરાજાની સભામાં મેં તમારા પિતાને પણ જોયા. એમણે તમારા માટે સંદેશો કહેવડાવ્યો છે, તે સાંભળો. એમણે કહ્યું કે માહિષ્મતી નગરીમાં ઇન્દ્રસેન નામનો રાજા મારો પુત્ર છે. પૂર્વજન્મના કોઈ વ્રતભંગને કારણે હું યમલોકમાં આવ્યો છું. મારા પુત્રને કહેજો કે ઇન્દિરા એકાદશીનું વ્રત કરીને એનું પુણ્ય મને આપીને મને સ્વર્ગલોકમાં મોકલે. હે રાજન, આ સંદેશો તમને કહેવા માટે જ હું અહીં આપની પાસે આવ્યો છું. રાજાએ નારદજીને પૂછ્યું, હે મુનિશ્રેષ્ઠ, આ ઇન્દિરા એકાદશીનું વ્રત કયા મહિનામાં આવે છે, કયા પક્ષમાં આવે છે, કઈ તિથિએ આવે છે, તેમજ કયા પ્રકારની વિધિથી આ વ્રત કરવું જોઈએ એ સઘળી બાબત મને કહો. નારદે કહ્યું, હે રાજન, ભાદરવા માસના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે એને ઇન્દિરા એકાદશી કહેવાય છે. હવે એ વ્રતની વિધિ હું તમને કહું છું તે ધ્યાનથી સાંભળો. ઇન્દિરા એકાદશીને આગલે દિવસે એટલે કે દશમને દિવસે શ્રદ્ધાપૂર્વક સવારે સ્નાન કરવું. ત્યાર પછી બપોરે ગામની બહાર નદી કે તળાવમાં બીજી વાર સ્નાન કરવું. દશમને દિવસે એકાગ્ર ચિત્ત થઈને એકટાણું કરવું અને એ રાત્રે કંઈ પણ પાથર્યા વિના જમીન પર સૂઈ જવું. રાત્રિના અંતમાં પ્રાતઃકાળે ઇન્દિરા એકાદશીને દિવસે વહેલા ઉઠીને નિત્યકર્મ કરી દાંતણ કરીને મોઢું ધોવું. ત્યાર પછી સ્નાન વગેરેથી પવિત્ર થઈને ભગવાનની સમક્ષ ભાવભક્તિપૂર્વક ઉપવાસના નિયમનો મંત્ર બોલવો. હે કમલનયન ભગવાન નારાયણ, આજે હું બધા ભોગોનો ત્યાગ કરીને નિરાહાર રહીશ. કાલે ભોજન કરીશ. હે અચ્યુત, આપ મને આપની શરણમાં લ્યો. આ પ્રમાણે નિયમ લઈને બપોરે પિતૃઓની પ્રસન્નતા માટે શાલિગ્રામની સામે વિધિપૂર્વક શ્રાદ્ધ કરવું. એ શ્રાદ્ધ ઘઉંના લોટથી કરવાથી બુદ્ધિવર્ધક અને પવિત્ર ગણાય છે. આ ઉપરાંત ભાત, તલ, અડદ તથા ઘઉંથી કે ચણાના લોટથી પણ શ્રાદ્ધ કરી શકાય છે. ત્યાર પછી બ્રાહ્મણોને જમાડીને દક્ષિણા આપવી. ત્યાર પછી પિતૃઓને અર્પણ કરેલા અન્નમય પિંડને સૂંઘીને ગાયને ખવડાવવા. ત્યાર પછી ચંદન, ધૂપ અને દીપથી ભગવાન ઋષિકેશનું પૂજન કરવું. રાત્રે ભગવાનની સમક્ષ જાગરણ કરવું. જાગરણ દરમિયાન ધાર્મિક કથા, વાર્તા કે પુરાણના આખ્યાનો વાંચવા કે સાંભળવા. ત્યાર પછી ધૂન, ભજન, કીર્તન વગેરેનું પણ આયોજન કરવું. ત્યાર પછી સવારે એટલે કે બારસને દિવસે સવારે નિત્યકર્મ કરી, સ્નાન કરી, પવિત્ર થઈને ભક્તિભાવપૂર્વક ભગવાન શ્રીહરિની પૂજા કરવી. ત્યાર પછી બ્રાહ્મણોને ભોજન કરાવીને યથાશક્તિ દાન દક્ષિણા આપવી અને પ્રસન્ન ચિત્તે એમને વિદાય કરવા.
ત્યાર પછી પોતાના સગા સંબંધીઓ, ભાઈઓ, પુત્રો તેમજ પોતાના સમગ્ર કુટુંબ સાથે પોતે મૌન વ્રત લઈને એમની સાથે જ ભોજન કરવું. હે રાજન, આ વિધિ પ્રમાણે તમે ઇન્દિરા એકાદશીનું વ્રત કરો, એથી તમારા પિતા વૈકુંઠ ધામમાં જશે. આ પ્રમાણે કહી નારદજી એમને આશીર્વાદ આપી અંતર્ધ્યાન થઈ ગયા. ભગવાન શ્રી કૃષ્ણે યુધિષ્ઠિરને કહ્યું, હે રાજન, રાજા ઇન્દ્રસેને નારદે કહેલી વિધિ અનુસાર પોતાની રાણીઓ, પુત્રો, કુટુંબ તેમજ સગા સંબંધીઓ સહિત ઇન્દિરા એકાદશીનું વ્રત કર્યું. વ્રત પૂરું થતાં આકાશમાંથી ફૂલોની વર્ષા થઈ. ઇન્દ્રસેનના પિતા ગરુડ પર સવાર થઈ વૈકુંઠ ધામમાં ગયા. રાજા ઇન્દ્રસેન પણ નિર્વિઘ્ને રાજ્ય કરીને સમય થતાં પોતાના પુત્રને રાજ સિંહાસન પર બેસાડી રાજ્યનો કારભાર સોંપી દીધો અને મૃત્યુ પછી પોતે પણ સ્વર્ગમાં ગયો. હે રાજન, મેં તમારી સમક્ષ ઇન્દિરા એકાદશીના વ્રતનું મહાત્મ્ય કહી સંભળાવ્યું. જે મનુષ્ય આ મહાત્મ્યને વાંચે છે કે બીજાને વાંચી સંભળાવે છે તે બંને સર્વ પાપોમાંથી છૂટી જાય છે અને આ લોકમાં સમગ્ર ભોગો ભોગવી લાંબા કાળ સુધી તે શ્રી વિષ્ણુના લોકમાં વસે છે. આ પ્રમાણે ભાદરવા માસના પિતૃપક્ષમાં આવતી ઇન્દિરા એકાદશી વ્રત કથા સંપૂર્ણ. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. તો મિત્રો, આ હતી ઇન્દિરા એકાદશી વ્રતની કથા. આપણા ઋષિમુનિઓએ મનુષ્યના પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર કરીને મનુષ્યને સારા માર્ગે ચાલવા, સારા કર્મો કરવા, વ્રત, પૂજા, ઉપવાસ કરવા સૂચન કરેલું છે. તેમાંનું એક છે એકાદશી. જેમ પક્ષીઓમાં ગરુડ, યજ્ઞોમાં અશ્વમેઘ, નાગોમાં શેષનાગ, નદીઓમાં જેમ ભાગીરથી, પર્વતોમાં જેમ કૈલાસ, મનુષ્યમાં જેમ બ્રાહ્મણ, દેવતાઓમાં જેમ વિષ્ણુ સૌથી શ્રેષ્ઠ છે, એવી જ રીતે બધાય વ્રતોમાં એકાદશીનું વ્રત સૌથી શ્રેષ્ઠ છે. એકાદશીની તિથિ ભગવાન શ્રી હરિ વિષ્ણુને અત્યંત પ્રિય છે. આથી બધી જ તિથિઓમાં એકાદશીની તિથિને સૌથી વધુ પવિત્ર અને પુણ્યશાળી માનવામાં આવી છે. આથી જો આખું વર્ષ, આખો મહિનો જો કોઈ વ્રત, પૂજા કે ઉપવાસ ન થઈ શકે તો દર મહિને બે વાર આવતી એકાદશીનું વ્રત જરૂર કરવું જોઈએ. એકાદશીની તિથિ દર મહિને બે વાર આવે છે. વર્ષમાં ચોવીસ એકાદશી, જ્યારે અધિક માસ આવે છે ત્યારે બે એકાદશી, એમ કુલ મળીને છવ્વીસ એકાદશી થાય છે. આ દરેક એકાદશીનું વ્રત અતિ મહત્વ ધરાવનારું છે. શાસ્ત્રોમાં કહ્યું છે કે જે ભક્તો એકાદશીનું વ્રત કરીને રાત્રે જાગરણ કરે છે અને મનમાં ભગવાન વિષ્ણુના નામનું સતત રટણ કરે છે, તેઓને ક્ષણે ક્ષણે ગાયનું દાન કર્યાનું ફળ મળે છે અને તેઓને ઘડીએ ઘડીએ ગોદાનના પુણ્યથી ચાર ગણું પુણ્ય મળે છે અને તેઓને પ્રહરે પ્રહરે તે ગોદાનના પુણ્યથી કરોડ ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે અને ચારેય પ્રહરનું ભેગું તો અસંખ્ય ગણું ન ગણી શકાય તેટલું પુણ્ય તેને પ્રાપ્ત થાય છે. જે મનુષ્ય એકાદશીનું વ્રત કરીને ઉપવાસી રહીને રાત્રિના સમયે ભગવાન શ્રી વિષ્ણુ સમક્ષ આંખના પલકારા જેટલું પણ જો જાગરણ કરે છે તેને કરોડ ગોદાન જેટલું ફળ મળે છે. વળી જાગરણ દરમિયાન જે મનુષ્ય ભગવાન વિષ્ણુ સમક્ષ ભજન કીર્તન સાથે નૃત્ય કરે છે તો તેનું ફળ જન્મથી મરણ સુધી ઓછું થતું નથી. એકાદશીની તિથિ એ ભગવાન શ્રીહરિને અત્યંત પ્રિય છે. આથી શ્રીહરિ સાથે માતા લક્ષ્મીની કૃપાને પ્રાપ્ત કરવા એકાદશીના દિવસે શ્રીહરિ વિષ્ણુ સાથે માતા લક્ષ્મીની પૂજા કરવી. આ દિવસે મા તુલસીની પણ પૂજા કરવી, કારણ કે તુલસી એ શ્રીહરિને અતિ પ્રિય છે. આથી મા તુલસીની પૂજા કરવાથી શ્રીહરિ પ્રસન્ન થશે. જ્યાં શ્રીહરિની પ્રસન્નતા હશે ત્યાં મા લક્ષ્મી દોડીને આવશે. તેના ઘરમાં અન્ન અને ધનના ભંડાર ભરેલા રહેશે. સુખ સમૃદ્ધિથી ઘર છલકાતું રહેશે. સંતતિ અને સંપત્તિની ખોટ તેને ક્યારેય નહીં આવે. ભગવાન વેદ વ્યાસે કહ્યું છે કે પાંચ અનુષ્ઠાનમાંથી કોઈ પણ એકનું અનુષ્ઠાન મનુષ્ય કરે તો તેને યશ, કીર્તિ, સ્વર્ગ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ પાંચ અનુષ્ઠાનમાં પહેલું છે માતા પિતાની સેવા, બીજું છે સૌભાગ્યવતી સ્ત્રીએ કરેલી પતિની સેવા, ત્રીજું છે સર્વ પ્રત્યે સમભાવ રાખવો, ક્યારેય તારું મારું ન કરવું અને ચોથું છે મિત્રનો દ્રોહ કદી ન કરવો, પાંચમું છે ભગવાન શ્રી હરિ વિષ્ણુનું પૂજન ભજન કરવું. આ પાંચ મહાયજ્ઞો શાસ્ત્રોમાં બતાવેલા છે. આથી દરેકે જો શક્ય હોય તો એકાદશીનું વ્રત જરૂર કરવું. જો વ્રત ન થઈ શકે તો વ્રતની કથા જરૂર સાંભળવી, જે સાંભળવા માત્રથી જ વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે. તો મિત્રો, આ હતી ઇન્દિરા એકાદશી વ્રતની વિધિ, તેનું મહાત્મ્ય, આ દિવસે કરવાના ઉપાયો અને વ્રતની કથા, જે તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ, જય માતા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ પર જો નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.